Hello friends, welcome to Apnu Rasodu. આજે હું તમારા માટે લઈને આવી છું એકદમ હેલ્ધી અને ટેસ્ટી, ઇમ્યુનિટી પાવર વધારે, પ્રોટીન કેલ્શિયમથી ભરપૂર, રોગપ્રતિકારક શક્તિ વધારે એવા કોઈપણ પ્રકારના લોટ, ખાંડની ચાસણી કે માવા વગરથી બનતા dryfruit પાકની રીત. આ રીતે dryfruit પાક બનાવી અને તમે બાળકોને આપશો તો એ લોકોની ઇમ્યુનિટી બૂસ્ટ થશે અને સાથે સાથે યાદશક્તિ પણ વધશે. એક્ઝામ નજીક આવી રહી છે બાળકોની, તો આ રીતે બનાવી અને એ લોકોને તમે આપશો તો એ લોકોની યાદશક્તિ વધશે અને સાથે સાથે રોગપ્રતિકારક શક્તિ વધશે અને એ લોકોમાં નવી શક્તિનો સંચાર થશે. અને આ બનાવવામાં ખૂબ જ સરળ છે અને હેલ્ધી તો એટલું છે કે નાના મોટા બધા જ ખાઈ શકે છે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર તમે આખો જ વીડિયો જોજો અને જો તમને અમારી રેસીપી પસંદ હોય ફ્રેન્ડ્સ, તો વિડીયોને લાઇક અને શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને સોફ્ટ તો એટલું બને છે કે દાંત વગરના પણ આ ખાઈ શકે છે. નાના બાળકોને પણ તમે આપી શકો છો, એટલું સોફ્ટ અને હેલ્ધી છે આ. તો તેના માટે સૌપ્રથમ આપણને જે સામગ્રી જોઈશે એ આપણે જોઈ લઈશું. તો સૌપ્રથમ આપણે મખાના લેવાના છે. અહીંયા આપણે સાઠ ગ્રામ મખાના લેવાના છે. તમને કોઈપણ મોલમાં કે કરિયાણાની દુકાનમાં મખાના સરળતાથી મળી જશે. મખાનાની અંદર ભરપૂર પ્રમાણમાં કેલ્શિયમ અને પ્રોટીન હોય છે. ત્યારબાદ ત્રીસ ગ્રામ અખરોટ, ત્રણ મોટી ચમચી દળેલો બાવળનો ગુંદર લેવાનો છે. જો તમે ગુંદર ના નાખવા માંગતા હોય તો સ્કીપ કરવાનો. સાઠ ગ્રામ શેકેલા શિંગદાણા, પચાસ ગ્રામ મોરા ચણા લેવાના છે, વીસ ગ્રામ મગજતરીના બીજ એટલે કે મેલન સીડ્સ અને વીસ ગ્રામ તલ લેવાના છે શેકેલા. ત્યારબાદ પચીસ ગ્રામ જેટલું ટોપરાની, સૂકા ટોપરાની કાચલી લાવી અને છીણીને લેવાનું છે. સો ગ્રામ બદામ અને સાઠ ગ્રામ જેટલા કાજુ લેવાના છે. ત્યારબાદ અહીંયા આ બધી જ વસ્તુ ચારસો ગ્રામ જેટલી થાય છે, તો તેની સામે ચારસો ગ્રામ અથવા તો સાડા ત્રણસો ગ્રામ જેટલો ગોળ લેવાનો છે. જો તમને વધારે ગળપણવાળું ગમતું હોય તો તમે ચારસો ગ્રામ ગોળ પણ લઈ શકો છો અને ઘી લેવાનું છે જરૂર મુજબ. હવે આપણે આ બધી જ વસ્તુને પહેલાં શેકી લેવાની છે એમનેમ, એટલે એની અંદર જે કોઈ મોઇશ્ચરનો ભાગ હોય એ નીકળી જાય. સૌથી પહેલાં આપણે મખાના શેકીશું.
અને એકદમ ધીમા ગેસે આપણે તેને શેકવાનું છે. આને કોઈ કલર બદલાય એટલું નથી શેકવાનું, ફક્ત તેમાંથી મોઇશ્ચર નીકળે એટલું જ શેકવાનું છે. એટલે ગેસ આપણે એકદમ ધીમો રાખવાનો છે. અત્યારે મખાના તમે જોઈ શકો છો તૂટતા નથી, એટલે એની અંદર મોઇશ્ચર રહેલું છે. પછી જે આ શેકાઈ જશે પછી એ સરળતાથી તૂટી જશે. તમે આ બધી વસ્તુ માઇક્રોની અંદર પણ રોસ્ટ કરી શકો છો. મેં અત્યારે તમને બતાવવા માટે ગેસ ઉપર કરી છે. ત્યારબાદ બદામ શેકી લઈશું, તેને પણ ધીમા તાપે શેકવાની છે. બદામ સરળતાથી બે ટુકડા થઈ જાય હાથેથી એ એટલી શેકવાની છે. તમે આ બધી વસ્તુ ઘી મૂકીને પણ શેકી શકો છો અને ઘી વગર પણ શેકી શકો છો. મેં જેટલી વસ્તુ કીધી છે એટલી જ વસ્તુ તમારે લેવી એ જરૂરી નથી ફ્રેન્ડ્સ. તમે એની અંદરથી કોઈ વસ્તુ સ્કીપ પણ કરી શકો છો અને જે વસ્તુ વધારે ગમતી હોય એ એડ પણ તમે કરી શકો છો. બદામ પણ સરસ શેકાઈ ગઈ છે, તો હવે કાજુ શેકી લઈશું. આની અંદર જો તમે ચણા ના નાખો તો આ પાક તમે ઉપવાસમાં પણ ખાઈ શકો છો. કોઈ પણ વ્રત કે ઉપવાસમાં પણ તમે આ પાક ખાઈ શકો છો. તો તમારે ચણા સ્કીપ કરવાના. હવે આની અંદર આપણે સિંગ સિંગ શેકેલી જ છે, પણ થોડું મોઇશ્ચર હોય તો નીકળી જાય એટલે આપણે આ રીતે થોડી શેકી લઈશું. અને મોરા ચણા લેવાના છે, ફોતરા વગરના. જો તમારે ચણા ના નાખવા હોય તો સ્કીપ કરવાના, પણ ચણાની અંદર ભરપૂર પ્રમાણમાં પ્રોટીન રહેલું હોય છે એટલે મેં અહીંયા ચણા લીધા છે. આ રીતે થોડું થોડું બધું જ શેકી લેવાનું, તમે જોઈ શકો છો. અને બધું મિક્સ કરી દેવાનું. મખાના આપણે જુદા રાખવાના છે ખાલી. તેની અંદર અખરોટ નાખીશું, મેલન સીડ્સ એટલે કે મગજતરીના બીજ લઈશું. તમે આની અંદર પમ્પકિન સીડ પણ નાખી શકો છો. અને તલ, તલ પણ શેકવાના છે. જો શેકેલા હોય તો ફરીથી શેકવાની જરૂર નથી. અમારા તલ અહીંયા શેક્યા વગરના હતા એટલે અમે શેકી લીધા છે. અને ટોપરાનું છીણ, સૂકા ટોપરાનું છીણ લીધું છે. તૈયાર જે સૂકા ટોપરાનું છીણ આવે છે એ અહીંયા ઉપયોગમાં નથી લેવાનું. એની અંદરથી બધું તેલ કાઢી લીધેલું હોય છે એટલે એટલું ગુણકારી નથી હોતું. પણ આ રીતે નાળી ટોપરાની કાચલી લાવીને છીણીને ઉપયોગમાં લઈશું તો એ વધારે હેલ્ધી હોય છે. તેનાથી સ્કીન અને વાળ સારા થાય છે. બધી વસ્તુ થોડી ઠંડી થાય એટલે મિક્સરમાં ક્રશ કરી લઈશું. તમે જોઈ શકો છો મખાના હવે તરત સરળતાથી તૂટી જાય છે. આ રીતના શેકવાના છે. હવે આપણે મખાના ઠંડા થઈ ગયા છે તો પહેલાં આપણે મખાના ક્રશ કરી લઈશું મિક્સચરમાં. આ બધી જ વસ્તુ એકદમ સરળતાથી મિક્સરમાં ક્રશ થઈ જાય છે ફ્રેન્ડ્સ. તમે જોઈ શકો છો મખાના સરસ ક્રશ થઈ ગયા છે. તો હવે આપણે ડ્રાયફ્રૂટ ક્રશ કરી લઈશું.
એવી જ રીતે આ રીતનો dryfruit પાક બનાવીને તમે નાના મોટા બધાને આપી શકો છો. નાના બાળકો પણ આ ખાઈ શકે છે સરળતાથી, કેમ કે આપણે આ બધું જ ક્રશ કરીને લીધેલું છે. અને જે લોકોને દાંત ના હોય એ લોકો પણ આ ખાઈ શકે છે. વડીલો બધા જ આ ખાઈ શકે છે. બધું મિક્સ કરી દઈશું. આ બનતા વાર પણ નથી લાગતી ફ્રેન્ડ્સ, અને હેલ્ધી ઘણો છે આ. હવે આપણે ખાલી ગોળ અને ઘી બંને મિક્સ કરવાના છે. અહીંયા કોઈ જ પ્રકારનો પાયો નથી કરવાનો. ખાલી ઘી ગરમ થાય એટલે એની અંદર આપણે ગોળ એડ કરી અને ફક્ત ગોળ ઓગળે એટલું જ આપણે તેને ગરમ કરવાનું છે. જે થાળીમાં તમારે આ પાથરવાનું હોય એની અંદર પહેલાં તમારે ઘી લગાવી લેવાનું, એ તૈયારી પહેલાં કરી લેવાની. જો તમારે આના લાડુ બનાવવા હોય તો લાડુ પણ તમે બનાવી શકો છો. ઘી ઓગળી ગયું છે તો હવે આપણે તેની અંદર ગોળ એડ કરી દઈશું. અહીંયા તમે ઘી વધારે પણ લઈ શકો છો. જો તમને વધારે ઘીવાળું પસંદ હોય તો તમારે વધારે ઘી લેવાનું. જેટલું ઘી તમારે એડ કરવું હોય એટલું તમે કરી શકો છો. અને એકદમ ધીમા ગેસે આપણે ગોળને ઓગાળવાનો છે, ફૂલ નથી રાખવાનો ગેસ. તમે જોઈ શકો છો ફક્ત પાંચ જ મિનિટમાં ગોળ સરસ રીતે ઓગળી ગયો છે. જો કઠણ ગોળ હોય તો તમારે તમારે તેને છીણી લેવાનો અથવા તો ઝીણો ઝીણો સમારી લેવાનો. અમારે અહીંયા એકદમ સોફ્ટ ગોળ હતો એટલે ફટાફટ ઓગળી ગયો છે અને બધું મિક્સ થઈ ગયું છે ઘી અને ગોળ. બસ આટલું જ કરવાનું અને ગેસ બંધ કરી દેવાનો. તેની અંદર ગુંદર એડ કરી દઈશું. જો તમારે ગુંદર એડ ના કરવો હોય તો સ્કીપ કરવાનો. અને જે બધું આપણે ક્રશ કરીને રાખ્યું છે બધું જ એડ કરી દઈશું. ગેસ અહીંયા આપણે બંધ કરી દીધો છે અને મિક્સ કરી દઈશું. જો તમને એવું લાગે કે આની અંદર ઘી ઓછું છે તો તમે વધારે ઘી એડ કરી શકો છો ઉપરથી આ રીતે. અમને અહીંયા ઘી ઓછું લાગતું હતું એટલે અમે બીજું ઘી એડ કર્યું છે. હવે જો તમારે લાડુ વાળવા હોય તો આ સ્ટેજ ઉપર તમે આના લાડુ પણ બનાવી શકો છો અને રોજ સવારે એક લાડુ નાના મોટા બધાને તમે આપી શકો છો. અહીંયા જે ગુંદર અમે લીધો છે એ બાવળનો ગુંદર છે અને એ ગુંદર નાના મોટા બધા જ ખાઈ શકે છે અને હેલ્ધી પણ ખૂબ જ છે. એટલે શિયાળામાં આ રીતે dryfruit, ગુંદર બધું ખાવાથી આખું વરસ તમે નિરોગી રહો છો અને શરીરમાં ગરમી અને શક્તિ જળવાઈ રહે છે અને આખો દિવસ સ્ફૂર્તિ રહે છે શરીરમાં. એક્ઝામ ટાઈમે બાળકોને તમે આ રીતે બનાવીને આપશો તો એ લોકોને પણ યાદશક્તિ વધશે અને આખો દિવસ એનર્જી જળવાઈ રહેશે. તેની ઉપર આપણે થોડી ખસખસ એડ કરીશું.
અને થોડું ઠંડુ થાય એટલે તેના પીસ કરી લઈશું. એકદમ સેટ થઈ જશે પછી પીસ કરવામાં તકલીફ પડશે, એટલે થોડું થોડું ઠંડુ થાય પછી જ આપણે પીસ કરી લેવાના તરત જ. આ રીતનો dryfruit પાક માર્કેટમાં તમે લેવા જાઓ તો ઘણો મોંઘો મળતો હોય છે, પણ ઘરે તમે એકદમ સરળતાથી તૈયાર કરી શકો છો. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણો dryfruit પાક તૈયાર થઈ ગયો છે ફ્રેન્ડ્સ. તો જો તમે ક્યારેય આવી રીતે ના બનાવ્યો હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ઘરે બનાવેલો હોવાથી ચોખ્ખો પણ છે અને ઓછા ખર્ચે તૈયાર થાય છે. અને આની અંદર આપણે ઘણી બધી વસ્તુ એડ કરી છે. એ જે વસ્તુ એડ કરી છે એ બધી ખૂબ જ ગુણકારી છે. જે લોકો જીમ કરતા હોય એ લોકો પણ આ ખાઈ શકે છે. હું તમને એક તોડીને પણ બતાવી દઉં. એકદમ સોફ્ટ તૈયાર થાય છે. દાંત વગરના પણ આ ખાઈ શકે એટલું પોચું અને સડસડાટ ઉતરી જાય એવો આપણો આ પાક તૈયાર થયો છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.